જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જે મિત્રોને Content monetization ટૂલ નથી મળ્યું તે Content monetization ટૂલ લેવા માટે ઘણી મહેનત કરી રહ્યા છે ને જે મિત્રોને Content monetization ટૂલ મળી ગયું છે તે મિત્રોને થોડું કન્ફ્યુઝ છે કે ડોલર કેમ નથી બનતા. તો આ મિત્રો, આ વિડીયોની આ ટોપિકમાં હું આજે વાત કરવાનો છું, તો વિડીયોની અંદર બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને શેર કરજો જે મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ કરવા માગતા હોય અને માહિતી મેળવવા માગતા હોય. તો મિત્રો, તમને ખબર જ છે કે મારે છ પેજ છે, છ પેજ છે મોનેટાઈઝ છે અને છ પેજની અર્નિંગ મને મળે જ છે. તો હું એક દિવસ હું મારી અર્નિંગ તમને કહીશ. તો આ મહિને મારું પેમેન્ટ આવવાનું છે, તો હું તમને મારી અર્નિંગ કહીશ તો તમને ખબર પડશે કે ફેસબુકની અંદર કેટલી કમાણી થાય છે. તો પહેલાં ટોપિક પર આપણે વાત કરીએ કે જે મિત્રોને Content monetization ટૂલ નથી મળતું તો એના માટે શું કરવું જોઈએ. તો મિત્રો, આજે તમને વાત કહું કે Content monetization ટૂલ ન મળવાનું એક જ તમારામાં ખામી હશે, ગુજરાતી ભાષામાં કહેવા જઈએ તો કે મિત્રો, Content monetization ટૂલ તમે ઓરિજિનલ વીડિયો લાગતા હશો, ઓરિજિનલ ફોટો સ્ટોરી દરરોજ, તો બે હજાર છવ્વીસ આવતા આવતા તમને Content monetization ટૂલ મળી જશે. સો ટકાની સાચી વાત છે. જો તમે ડુપ્લિકેટ કન્ટેન્ટ નહીં લાગતા હોય, જે મિત્રો ડુપ્લિકેટ કન્ટેન્ટ લાગતા હશે તો તેમનું કન્ટેન્ટ કન્ટેન્ટનો ટૂલ આવે છે ઓપ્શન, એ ગાયબ થઈ જશે અને મિત્રો મહિનો સુધી ગાયબ રહેશે અને તમારા ફેસબુક ફેસબુકની અંદર દેખાશે નહીં. એટલા માટે મિત્રો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારે રેગ્યુલર કન્ટેન્ટ ઓરિજિનલ રાખવાનું છે તમારા ફેસ સાથે અને તમારા વોઇસ સાથે. પછી તમે મારી જેમ ગૂગલમાંથી કોપી કરી કે કોઈ પણ પ્રકારની કોપી કરીને ફેસબુકની અંદર મોનેટાઈઝ થયા પછી તમે અર્નિંગ કરી શકો છો. તો આપણે બીજા ટોપિક પર વાત કરીએ કે જે મિત્રોને Content monetization તો મૂળ ટૂલ મળી ગયું છે, પણ એ મિત્રો કમાણી કરી રહ્યા નથી, ડોલરની અંદર કમાણી કરી રહ્યા નથી. તો મિત્રો, એમાં તમારી જ ખામી છે, કેમ કે Content monetization ટૂલ મળ્યા બાદ આપણે માટી નથી, એની અંદર વ્યૂઝ લાવવાના હોય છે. તો પહેલાં એવી મહેનત કરો કે આપણે ફોલોવર વધારી દઈએ, દસથી પંદર હજાર, સાત હજાર, આઠ હજાર કે વીસ હજાર ફોલોવર વધારી દઈએ. પછી આપણે Content monetization ટૂલ આવશે તો એની અંદર અર્નિંગ પણ થશે. એટલા માટે તમારે એવું ગોલ રાખવાનું છે કે Content monetization ટૂલ મળે કે ના મળે, પણ મારે એવું યુનિક કન્ટેન્ટ બનાવવું છે કે એની અંદર મને જેવું Content monetization ટૂલ મળી જાય તો તરત જ મને કમાણી બનવાનું ચાલુ થઈ જાય. જો તમારે ત્રણ હજાર, પાંચ હજાર કે બે હજાર ફોલોવર હશે તો એની અંદર તમારે કોઈ ડોલર બનશે નહીં. કેમ કે ડોલર કેમ નહીં બને? કે એની અંદર તમને Content monetization તો ટૂલ મળી ગયું છે પણ કમાણી નહીં થાય, કેમ કે ડોલરની અંદર, હા સોરી, વ્યૂઝ નહીં આવે ફોટોની અંદર, વીડિયો રીલની અંદર કે વિડીયોની અંદર, તો તમને વ્યૂઝ નહીં આવે તો ડોલર નહીં બને અને તમે થોડા કન્ફ્યુઝ થઈ જશો અને હેરાન થઈ જશો કે ડોલર કેમ નથી બનતા. તો ફેસબુકની અંદર ફક્ત ને ફક્ત વ્યૂઝ લાવવા જોઈએ, વ્યૂઝ આવે તો ડોલર બને છે. એટલા માટે એકદમ મોટિવેશનલ વીડિયો છે મિત્રો. તો ઘણા મિત્રોને હતું મનમાં કે Content monetization ટૂલ કેમ નથી મળતું, અને જે મિત્રોને મળી ગયું છે એ મિત્રો પણ થોડા કન્ફ્યુઝ છે કે ડોલર કેમ નથી બનતા. તો મિત્રો, તમારે એક જ મગજમાં ગોલ રાખવાનો છે કે મારે વધારેમાં વધારે ફોલોવર વધારવા અને વધારેમાં વધારે વ્યૂઝ લાવવા, પછી જ Content monetization ટૂલ આવશે તો તમને તરત જ ડોલર બનવાનું ચાલુ થઈ ગયું છે અને મિત્રો તમે સારી એવી અર્નિંગ એક મહિનાની અંદર કરી શકશો. એટલા માટે કહું છું કે અમુક મિત્રોને Content monetization ટૂલ મળી ગયું છે, ત્રણથી ચાર ચાર મહિના થયા છે મિત્રો, એમને માત્ર ત્રણથી બે ડોલર જ બનતા હોય છે. તો એનો કોઈ અર્થ જ નથી ફેસબુકની અંદર કામ કરવાનો. એનું આ જ કારણ છે કે એની અંદર ફોલોવર ઓછો હોય અને વ્યૂઝ ઓછા આવે. તો એના માટે તમારે શું કરવું જોઈએ વ્યૂઝ લાવવા માટે? તો તમારે યુનિક કન્ટેન્ટ નાખવું જોઈએ. જે મિત્રોને Content monetization ટૂલ મળી ગયું તો એને નવું નવું કન્ટેન્ટ નાખવું જોઈએ, એ સારું એવું કન્ટેન્ટને વાયરલ થાય એવું કન્ટેન્ટ નાખવું જોઈએ. જો તમને વાયરલ ના થતો તો મિત્રો કોમેન્ટ કરજો, એના વિશે પણ હું વીડિયો જરૂર બનાવીશ. અને જે મિત્રોને Content monetization ટૂલ નથી મળ્યું તો બે હજાર છવ્વીસ આવતા તો એ મિત્રોને Content monetization ટૂલનું ઓપ્શન આવી જશે, સેટઅપ પણ આવી જશે, જે મિત્રો ઓરિજિનલ વીડિયો બનાવતા હશે તે. તો મિત્રો મળી આવતા વિડીયોમાં. જય માતાજી.